આવજના જડબા ચીરી નાશે એવા ભાઈઓ છે અમારી હારે. એક તો દારૂ પીવા પૈસા આલે, બીજો માગીને ચલાવે. આવજના જડબા ચીરી ના નાખ એવા ભાઈઓ નથી મારી હારે. એ ડોહા! માય! એ ડોહા, તને ઘરે જવાનું કીધું તને ચા બાજુ આયા તમારી રહ્યો?
લ્યા, તું પાવ ફૂલ થઈ ના તો રહ્યો ને,
ચા દારૂ પીધો હે?
તો તારા આટલો નશામાં ચામ?
અલ્યા, ચાઈ નશામાં નહીં, ગરમી ચડી હે. રાખો.
અલ્યા તારી, તું રે, તને તો થાપડાવ પડશે મારે.
તો તાતું ને બાલા તું. વાલા જુએ લે તું.
લ્યા
હે આમાં ઘર
લે તારી,
વાગા કરે આમ આગળ ક્યાં દારૂ પીધો હે?
તાર શું આટલા નશામાં?
આગળ આમ આવતું નહીં, મળી જઈશ.
રે તું રે,
કુના આમ તો બોલે છે, કુના ધોકા માલે?
તારી અમુક
હવે પછી મારા હમું બોલતો નહીં.
રે તું રે, ના તોલ મારે હે.
શું ચાલે?
અલે તારી
અલે કહું હું
તારી રે તું લે, મારું હારું મોકલતા પડી રહ્યું અને લેતા હોય મફલરની વજે વજે એક તો ઓલો છોકરો નહીં ગયો. અમે છે ગોતવા જોઈને ઘરે આવે ટાંટિયા બાટિયા બધું ભાગી નાખું. મને બે ધોળ મારા હારાના ચાલમાં પૂરા દેવો હ. ઘરે આવવા દેજો, ટાંટિયા બાટિયા બધું. અમે ક્યાં આવતો હશે? મારે ગોતવું પડશે. અને લપમાં લપા મારે તે બે કોથળી દારૂ પીવા જવું પડશે. મારે દારૂ પીવા જવું પડશે. કોકની ને કોકની દુકાન તો ખુલ્લી જ હશે. મારે બે ઠોલી ખોટા મારવા જ પડશે. દારૂની છેલ્લી લઈ આવ્યો હો, પછી અત્યારે પી લો અહીંયા બેઠા બેઠા. પછી છોકરાને અહીંયા જઈને ઢબળી નાખો.
મારો નતો પીવો ન મને છોકરાએ પાયો રે, હટડો દારૂડો ફેંકે છે. આજ તો છોકરાના પટ્ટા પાડ દઉં, ટાંટિયા બાટિયા બધું ભાગી નાખું. ત્રણ થેલી પી ગયો હું, હવે આખો ફૂલ થઈ ગયો. છોકરાને જઈને પકડી નાખું. એ નશો હમ બાપા. હે છોકરાને ધોકે પડી ગયો. આમ જાય ફટોફટ છોકરાને છોકરે શું થઈ ગયું? એટલે આ બે થેલી હાથમાં થાય અને રેડી કરી દઉં. બીજી થોડી એક બચી છે. એટલે છોકરો મારો બેટો દારૂ પી જાય તો મરી ગયો કે બેહોશ થઈ ગયો? બીજી પીવરાઈ જોવા દે. આ તો એમને પીવો છે. હવે મને મારી લેવા દે મારા બેટા, મારા હાથ બહુ ઓલું કરે છે ને તો. હમ હમ.
બસ બસ.